પછી મુક્તાન સાહેબ પૂછ્યું, જે એવી દ્રઢ વાસના હોય ને તેને જેને ટાળવાની ઈચ્છા હોય તે તો શો ઉપાય કરે ત્યારે ટળે? લો, આપણે તો માની કે ટળી જ ગઈ છે, વાસના છે જ નહીં. લો, મુક્તાન સાહેબ આટલા મોટા સાહેબ પૂછે, મહારાજ એ વાસના ટાળવાનો ઉપાય ખરો કઈ? પછી શ્રીમાં બોલે, જેવું ઉકા ખાચરને સંતની સેવા કર્યાનું વ્યસન પડ્યું છે તે રીતે ભગવાન તથા ભગવાનના સંત તેની સેવા કરીને જેને વ્યસન પડે ને તેના એક ક્ષણ માત્ર પણ રહેવાય નહીં, તેના અંતઃકરણ જે મલિન વાસના તે સહી નાશ પામી જાય છે. જો કરવું છે પેલા એ છે, આની આમ ખોટા બનાવટ ના કરો, ભગવાન ઉલ્લુ ના બનાવો. યોગી આપા દ્રષ્ટાંત બહુ આપતા, આપણે આવું જ કરીએ, અલ્લાહ ફોસલાથી. એ નાનો કીકો હોય ને પ્રમુખ સાહેબ એવી રીતે કરીએ, બધું જાણે, બોલતા નથી, બધું જાણે છે, બધું જાણે છે, બોલતા નથી. એટલે આપણે આ પેલા કરવું છે, વાસના ટાળવી છે, તમને લાગે છે એવું વિચાર કરવો કે વાસના કાઢવા જેવી ખરી કે રહેવા દેવી, પછી આગળ વાત થાય, નહીં તો કામ ના કરે. પછી જો હા પડી ગઈ તો મારે કે ઉકા ખાચર જેવું વ્યસન, સેવાનું વ્યસન હતું એવું આપણે કરવાનું. જો વ્યસની હોય ને તમારે રહેવાય જ નહીં એનાથી. આપણી કરમસદ પેલી બાપાની જયંતિ ઉજવી હતી ને યોગી બાપાની, એમાં એક ભાઈ પોતાના મિત્રને લઈને આવેલા. એ થોડી વાર છે ને બીડી કાઢવા જાય, મિત્ર ના પાડે, અહીં નહીં, પાછી મૂકી દે. પછી ટેવ પડી થોડી થોડી હાથ આમ જાય જ ઓટોમેટિક આમ, એનો મિત્ર ના પાડે. પછી કંટાળો, હવે એને તો બહાર નીકળી ગયો, ખેતર બાજુ ગયો ત્યાં, તો સ્વયંસેવક આવ્યો, એ અહીં નહીં, તોડી નાખે, મચોડીને ફેંકી દી. પછી તેથી ગઈ બીડી, કે સારું થયું, પણ આવું છે તો જો રહેવાય નહીં, જેના ટેવ પડી ને આમ સેવાનું વ્યસન પડવું જોઈએ એમ સમજે તો નિર્વાસનિક થઈ જાય. હા, વ્યસનમ સેવામાં એટલે જ્ઞાન ભાગ અંદર આવે તો વ્યસન પડે, એમ નથી થતું. હવે આના જેવું બીજું માલ નથી આ સેવામાં, બીજું કંઈ કરવા જેવું નથી, એવું સમજ આવી જાય પછી જાય.
પછી સ્વયં પ્રકાશ સ્વામી પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, જેણે કહીને ભગવાન અતિશય રાજી થયું એક સાધન છે, એવું કયું સાધન છે? સંતો જો કે આ તો વાસના બહુ મોટી વાળી વાત છે, પીએચડી ને, એટલે આપણે નાનું 12મા ધોરણ પૂછી લો, શું કે ભગવાન રાજી થાય એવું કયું સાધન છે એવું બતાવી દો. હવે આ વાસના વાત પછી, હમણાં ભગવાન રાજી થાય એવું થોડુંક ફોસલાઈ લઈએ એવું કંઈ છે તો જો એમાંય મહારાજ કહ્યું. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જ્યારે ઘરમાં એક મણ અન્ન મળતું હોય, આપણી સ્થિતિ આવી હોય, ત્યારે જે સંતની પર પ્રીતિ હોય ને જેવું દીનપણું હોય ને પછી તેને એક ગામનું રાજ આવે, જો એક પણ દાણા મળતા હોય ને સેજે ભગવાન સંતમાં પ્રીતિ હોય એને કોઈ પૂછતું ના, કોઈ બોલાવતું ના હોય, શું થાય? એ સંત બોલાવે એટલે અહીં આવે દોડીને, બીજે તો ધક્કા પડતા હોય. એટલે તે વખતે જે પ્રીતિ હોય એને ગરજ હોય, પ્રીતિ હોય, એવું એક ગામનું રાજ આવે તો પણ એ પ્રીતિને ગરજ રહે. તો 5 ગામનું રાજ આવે તો પણ એ પ્રીતિને ગરજ રહે. અથવા 50 ગામનું અથવા 100 ગામનું અથવા સરે પૃથ્વીનું રાજ આવે, લાગે તપાસ કરજો મનમાં કે આવું જાય થાય તો શું થાય, કેટલી ગરમી ચડે ને કેટલો અધ્ધર ચાલુ. સંતને પગે લગાય પછી આખી પૃથ્વીનું રાજ આવ્યું હોય. અમેરિકન પ્રેસિડેન્ટ થાય તો બહુ થયું, આ તો વર્લ્ડ પ્રેસિડેન્ટ જેને આખી પૃથ્વીનું રાજ, અને પછી પગે લાગે મુશ્કેલ થઈ જાય. આવે મંદિરમાં, સાંઈ આખા વર્ષની મારી રસોઈ નાંધી લો, આખા વર્ષની. સ્વામી કે તમે આવશો? લો જો આ પહેલા કેવો આવતો તો દોડીને, હવે ના, હવે તો સાંઈ નવરો જ નથી, ક્યાંથી દોડે આવો? મારે ઘણી ઈચ્છા છે આવવાની, પણ હવે થાય એવું નથી. તો પણ સંધ્યા આગળ જેવો કંગાલ હતો દીન આધીન રહેતો, તેનો તેવો જ પ્રીતિયુક્ત થકો દીન આધીન રહે છે. દીન આધીન રહે પણ શું શબ્દ આગળ આપ્યો? પ્રીતિ થકો દીનાધીન, લાચારી નહીં, પ્રીતિ થકો દીનાધીન રહે. હા, અમે ભરૂચ ગયા હતા કલેક્ટરના ઘરે, ત્યાં 3 મામલતદાર આવેલા. એ બિચારા ઊભા ને ઊભા જ હતા. સાહેબ એમ કે બેસો, કંઈક થોડા પતાવો. એટલે ત્યાં તો કલેક્ટરનો બાબો આવ્યો, એનો પૌત્ર આવ્યો. કલેક્ટર ખોરામ ચીડી ગયો. પછી મૂછો ખેંચે, આ દાઢી ખેંચે, આમ કરે, પપ્પા આમ કરી નાખે એટલે પાછું નહીં, આમ કરે. પછી આંગળી નાકમાં આંગળી નાખી પાડી, પછી પાછી આંગળી મોઢામાં નાખી પ્રસાદી. તો કલેક્ટર કાંઈ બોલતા નથી. હા, દીનાધીન પ્રીતિયુક્ત, પ્રીતિયુક્ત દાસના દાસ. હા, પોતાનો પૌત્ર છે, સામે 3 મામલતદાર છે, પણ તો આમ ઊભા છે. આવું છે. એટલે આટલો હોદ્દો થાય ને તો જેવો પ્રથમ દીનાધીન રહેતો, સંતને ગરજ રાખતો, એ આખી પૃથ્વી રાજા તો એ ગરજ રહે તો ભગવાન પ્રસન્ન થાય. તેમજ ઇન્દ્રલોક તથા બ્રહ્મલોકનું રાજ પામે તો પણ સંતની આગળ તેવો તેવો દીન આધીન રહે. આગળ હજુ તો આ લોકની વાત નહીં, પૃથ્વીનું રાજ તો થયું, પણ ઇન્દ્રલોક બ્રહ્મલોક એનું રાજ પામે ને તો એક મણ દાના મળતા હતા તે વખતે જેવો દીન આધીન રહેતો હતો, એવો આટલો ઉપર આવે તો દીન આધીન રહે, ભગવાન રાજી. આ તમારી હવે અમારી વાત આવે છે. અને ત્યાગી હોય, આપણે તો આ બધાના ગુરુ છીએ, આ બધાના, હું સમજે આ બધા ડોબાઓ. અને ત્યાગી હોય ને તે જેવો પ્રથમ ગરીબ હોય અને જેમ સૌ સંતની ટેલ ચાકરી કરતો હોય ને તેવી ને તેવી જ પોતામાં ભગવાનના જેવા ઈશ્વર આવે તો પણ કરતો રહે, પણ સાધુ સાથે પિતરાઈ દેવો બાંધે નહીં ને બરોબરિયાપણું કરે નહીં, એવા જેના લક્ષણ હોય તેના પર ભગવાન અતિ પ્રસન્ન થાય છે. પ્રસન્ન અતિ પ્રસન્ન થાય. આ સ્વામી બાપા સિવાય કોઈમાં દેખાતું નથી. સ્વામી બાપાની કેટલી સત્તા છે. શાસ્ત્ર આપે ને, આધ્યાત્મિક વાત તો અલગ છે, પણ લૌકિક દ્રષ્ટિએ જોવા જાઓ તો સ્વામીને એટલો અધિકાર છે, અડધી રાત્રે કોઈ સાધુને કારણ વગર બહાર કાઢી શકે છે.
એમ વિચાર જ નથી આવતા, કોઈ દિવસ વિચાર જ નથી આવતા, કોઈને કાઢવાને આ તો વિચાર નથી આવતા. તો પછી આગળ તો વાત ક્યાં છે? સત્તાનો ઉપયોગ જો કહ્યું છે, the best use of power is non use. The best use of power is non use. સત્તાનો સારામાં સારો ઉપયોગ કયો? એને વાપરો જ નહીં સત્તાને, એ સારામાં સારો ઉપયોગ. લો, તો જો આ પ્રમુખ સાહેબ આપણું દેખાય છે આપણને, એ બધું છે, પણ તોય વાત જ નહીં, એ કાઢવાની વાત જ નહીં. આ બધાની ચિંતા પરવા બધું જ કરે. અને એ તો ઠીક, પણ નિર્માની કેટલા? સ્વામીજી આ બીજો કોઈ હોય ને, આ સત્સંગ ઉજ્જડ કરી નાખે. બોલો, અને કાઢો અને આમ કરો, ગેટ આઉટ, આમ ત્યાં બધા બધા. એટલે આ શું છે? મહારાજે બ્રહ્માંડ સ્વામીને કહ્યું કે જાઓ આજે બ્રહ્માંડ ચલાવો. સાંજે મહારાજે એકાઉન્ટમાં ગયું, લાવો કે રીતે ચલાવ્યું કે ચાર જણને ખાવાનું આપ્યું નહીં. મારા કે લાવો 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 ચાવી, આ તો બધું ઉજળ કરશો. ખાવાનું આપવું પડે, બધું કરવું પડે, એનું એકાઉન્ટ ભાઈ જુદું, ખાતું જુદું ખોલવાનું, ભેળસેળ નહીં કરવાનું. જે એવું છે. એટલે આપણે ટૂંકમાં નિર્માની રહો, પ્રીતિ એક રહો, બધાને મહિમા સમજો, દાસના દાસ, એ જ અધિકાર, બીજો કોઈ અધિકાર આપણો છે જ નહીં. એટલે આવી રીતે થાય તો ભગવાન અતિ પ્રસન્ન થાય. ઇતિ વચનામૃતમ ઇતિ બધાનું 25 વર્ષના થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય.